જાજા દિવસ પછી જીયા આવી છે અને મીંદડું જાજા દી પછી આવ્યું છે. ક્યાં મીનુ, ક્યાં મીનુ જીયા? હા, હવે તો ઊભી થઈ ગઈ છે. ક્યાં મીનુ?
ઊભી થા, ઊભી ઊભી થા તો. હે, ક્યાં જા, આમ ખરી ક્યાં ગઈ? જાજી જાતો.
આવી ગઈ જો.
શું શું છે?
ક્યાં સીનુ મીનુ? ક્યાં મીનુ સીનુ સીનુ મીનુ? ક્યાં ગયું, ક્યાં ગયું? આ તો બદુડિયા છે જો, દેખાય બદુડિયા? જાય. મીના ક્યાં ગયા? મીના મીના ભાગી ગયા જો. જ્યાંથી બીજે કાજીયા જો આ કુમકુમ શું કરે. ચાલો આપણે વાડીએ જઈશું. તો ગુડ મોર્નિંગ મિત્રો, આપણે આજે જાજા દિવસે વાડીએ આવી ગયા છીએ અને નીંદવાનું ને એવું છે, જાજુ કંઈ કામ નથી અને દવા ને એવું છાંટવાનું હોય છે. તો જો મોલ કેવડો થઈ ગયો છે. આ માંડવી જો વિઠલી કાકા એની છે, થઈ ગઈ હાવ ભેગી. જોઈ શકો છો તમે મિત્રો. ઓ મિત્રો દેખ લો, ये हमारी मांडवी मूंगफली है। यहाँ से देखो हमारी मूंगफली है, अभी थोड़ी सी बाकी है, देखो अभी साह दिख रहे हैं। તમને ઓલા નારિયેલ દેખાડું, હું કહેતો હતો હજી ખેલા ખરી ગયા, હજી ખેલા થોડાક તો લાગે હજી જાય રહ્યા. જાય એટલા નારિયેલ છે, જે કેટલાક વધે છે. અને આજ તો આપણે ભાત લઈને જ આવી ગયા. આ દેખાય જો કેડીમાં ખડ થઈ ગઈ, બધે ખડ ખડ થઈ ગયું છે. તો આ રહી જો મારા પપ્પાએ તો ખડે વાટી લીધું છે. અને આજ રવિવાર છે એટલે જવાના છે ગોંડલ. અને કેરની લૂમ દેખાડું તમને, કેરની લૂમ હોત આવી છે. જો અહીંયા આવી છે, જો આ રહી કેરાની લૂમ અને પોપૈયા જો પાકેલા તો નથી, કાચા છે બધા.
ભીમભાઈએ ચાલુ કરી દીધું ટ્રેક્ટર રાખવાનું. એ પાછું એને વાઢેલી મકાઈમાં એટલે પડતું નતું ને, એટલે એટલા બધા માણસો ચડી ગયા છે, એટલે કે આખું ઘર ચડી ગયું છે, એક ઝરણા જ નથી બેઠી.
હર્ષવર્ધન જીયા જો ફૂલ નાખ્યું, વાડી આવી ગઈ જીયા. શું ખાય? સીભડું. દાંત આવી ગયા જીયા. ફૂલ જો નાખ્યું ગુલાબનું. ખાધો કડી જો બુકડા ભરી ભરીને ખાય છે. તો જાજા દિવસ પછી એને આપણે ભારી માથે લીધી એને બહુ વજન લાગે છે, જાજો ટાઈમ થઈ ગયો ને એટલે. અને એટલું ખડ તો આપણે નીંદી નાખ્યું છે આવી માંડવીમાંથી. હજી નીંદવાનું ઘણું બાકી છે, કારણ કે હજી તો એક પડ્યું નથી નીંદાણું. જો આમાં ખડ આમાં છે ને મોટું મોટું હોય ને એ લઈ છે. અને એક ભારી તો થઈ ગઈ હોત. અત્યારે વાગ્યા હવા દસ. તો આપણે અહીંયા શેઢે પૂગી ગયા છીએ ને હવે હે ને સીભડા ગોતી હી, પણ આમાં કઈ સીભડા લાગતા નથી. જો પેલા હે એમનો. ચલો આપણા ભાગમાં સીભડા નથી એટલે નહીં મળે. તો આવા આવા ખડ જાજા થઈ ગયા છે ને આમાં હે ને જો નકરા બીજ હોય પાછળની સાઈડ, જો પાંદડાની નીચે નકરા બી. બપોર પછી તે નીંદવાનું ચાલુ કર્યું એ પેલા તો વરસાદના છાંટા આવી ગયા. ચાલો અત્યારે હે ને માસા આવી ગયા હે મેંદરડાથી, એ પાછા હાલીને આવી ગયા અને કઈક માસા ખાય હે. શું ખાય
કાકડી છે, કાકડી હાથમાં છે.
હે? કાકડી ખાય હે માસા. અને માસા હાલીને આવ્યા તમે?
હા, અમે હાલીને આવ્યા હો ભાઈ.
અને એ પાછા ડેમ હોહરવા.
ડેમ હોવા આવ્યા.
ભાઈ ભાઈ કેમ મજા આવી ગઈ ભાઈ ભાઈ.
મજા આવી ગઈ એલા વાડીએ. દેશી કાકડી
આ ઝરણા જો.
ના ઝરણા આવી.
હું માસા સારું?
હો, સારું હો ભાઈ.
હું કઈ કહેવા માંગો હો?
વાડીએ બહુ મજા આવે.
રામ રામ કરવા આવી ગયો.
આમ જવા દે.
માસાને પંપ ચડાવો હે. હાલો હવે ખાતર છાંટવાનું છે, ડોયલું ભરાઈ ગઈ છે. હા, આ શેઠે અડધે ઉતારી દીધા હતા ને મહા. મહેશાએ તો ડોલ લઈ લીધી છે ને જાય છે અત્યારે ખાતર છાંટવા. મહેશાએ ચાલુ કરી દીધું.
જો રવકોની બધી દવા છાંટે, ત્રણ પંપ ચાલુ છે, બધાયના ચાલુ જ છે મહા. આ બગલે તો માંડવીમાંથી હે ને ડેડકો ગોતી લીધો ને હવે દાબે છે પૈડો પૈડો. તો નીંદી નીંદીને તો આપણે હે ને આ ભેગું કર્યું. અને શું કહેવાય તમને ખબર હોય તો કોમેન્ટમાં કરજો, પણ તમને નહીં ખબર એટલે હે ને હું કહી દઉં. આને કહેવાય ભાંગરો. શું કહેવાય? ભાંગરો. ભાંગરો વાટીને હે વાળમાં લગાડવાના એટલે કાળા ભમર એને વાળ નીકળે. જો આવા, જો આવા કાળા, જ્યાં કાળું નીકળ્યું એવા કાળા ભમર વાળ નીકળે, એટલે આને કહેવાય ભાંગરો. આ જો બધે આવે હળી કાઢતા કાઢતા. હાલે કોણ મોર થઈ, હાલો દોડો બધે હાલો. હા, પેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર ને ઝરણાનો ચોથો નંબર. ઝરણા કેમ વાહે રહી ગઈ તું? પાવર નથી. ઝરણા કે મારા પાવર નથી. આ પાવર અનલિમિટેડ. જો આનો પેલો નંબર છે. એટલે
છેલ્લેથી પેલો.
વરસાદ આવી ગયો.
હાલો, આપણા તો આપણે ચારેયનો ફોટો પાડી લઈએ. હાલો, હાલો, આ તો આમાં રીસુ બેન.
ફોટા પાડે છે, ફોટા પાડે.
હે કોબડા કોબડા ઈ તો અમે ને એને નો જો આવડે આવડે આખું આડું દોડ્યું આ
ક્યાં હે ગોળ? ઠેક આ હમરી હુતર કહેવાય એને.
એને નો જો આવડે આવડે. કોણે કીધું તને?
હવે તું જોઈ ગઈ. હવે
આ બેન પડી.
આવ્યા તેમ જ જો બધા છોકરાઓ ભાગ્યા. આજે ખેલે ઢીંગો આગળ. એ ઝરણા વાહે રહી ગઈ. આને આપણે મેકઅપ ને ફેરન લવલી ને એ બધું છે ને ચોપડીને જો ધોરી ધોરી કરી નાખી ઈરને.
કારણ કે મારા ખેતરમાં કારી ઈર હોત ન જોઈએ.